નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્માના અધ્યક્ષસ્થાનમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્માની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોની વિવિધ 17 જેટલી અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો પ્રાયોજના વહીવટદાર દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતોને પ્રાયોજના વહીવટદારે ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ 17 અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપી હતી. પ્રાયોજના વહીવટદાર તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં સંતોષકારક ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.